અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીમાં તારીખ 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભવ્યાતિભવ્ય ભાદરવી પૂનમ મહામેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભાદરવી પૂનમ મહામેળામાં પધારતા સર્વે ભાવિક ભક્તોની સુખદ યાત્રા માટે ગુજરાત સરકાર, બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સુસજ્જ છે. આ મહામેળામાં લાખો ભક્તો પગપાળા આવી મા અંબા પ્રત્યેની ભક્તિનો ભાવ પ્રગટ કરે છે. સેવા પરમો ધર્મના સંસ્કારને સાકાર કરતી ભારતીય સંસ્કૃતિમાં લાખો લોકો સેવાનો ભેખ ધારણ કરી પગપાળા અંબાજી આવતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પો કરી સેવાની ધૂણી ધખાવે છે. જેમાં સેવાભાવી સંસ્થાઓ તથા વ્યક્તિગત મંડળો દ્વારા અંબાજી આવતા માર્ગો પર રહેવા જમવાની વ્યવસ્થા, ગરમ પાણીથી સ્નાન તથા અનેક પ્રકારની સેવાઓ પદયાત્રીઓને નિઃશુલ્ક પૂરી પાડવામાં આવતી હોય છે. તે સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત મંત્રોચ્ચારથી શરૂ થયેલ બેઠકમાં મંદિર ટ્રસ્ટના વહીવટદારશ્રીએ ઉપસ્થિત સર્વે અધિકારીઓ તથા સેવા કેમ્પોના આયોજકોનું હૃદયપૂર્વક સ્વાગત કરી સમગ્ર મેળાના આયોજનનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. દરેક શ્રદ્ધાળુઓની યાત્રા સુખરૂપ બને તે માટે વહીવટદારશ્રીએ સેવા કેમ્પોમાં વીજ સલામતી, આગ સલામતી જેવી દરેક બાબતોનું ધ્યાન રાખવા અપીલ કરી હતી. માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ સેવા કરનાર સૌ આયોજકોની સેવાની ભાવનાને બિરદાવી હતી તથા સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાકાર કરવા હાકલ કરી હતી. માનનીય જિલ્લા પોલીસ વડાએ પોલીસ યાત્રિકો માટે ખડેપગે રહેશે તે વાતનો વિશ્વાસ અપાવી વાહન પાર્કિંગની વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, પદયાત્રીઓની સુરક્ષા અને સલામતીની વ્યવસ્થાને લગતા મુદ્દાઓની ચર્ચા કરી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લા વહીવટીતંત્રના આમંત્રણને માન આપીને પધારેલ અને મા અંબાના પદયાત્રીઓને કંઈ અગવડ ન પડે તેવા શુભ આશયથી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા સેવા કેમ્પોના આયોજકોને સેવાકીય પ્રવૃત્તિઓ માટે અભિનંદન પાઠવ્યા હતા. અધિકારીઓના ઉદ્બોધન બાદ સેવા કેમ્પોના પ્રતિનિધિઓ સાથે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. આ મહામેળો સુખરૂપ સંપન્ન થાય તેવી પ્રાર્થના સાથે સંપૂર્ણ વિસ્તાર પ્લાસ્ટિક મુક્ત બને તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું.
જય અંબે. આજ રોજ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળા દરમિયાન જે સેવા કેમ્પો થાય છે, રસ્તામાં અંબાજી પહોંચવાના માર્ગો ઉપર અનેક સેવા કેમ્પો થાય છે, એ સેવા કેમ્પોના આયોજકો સાથે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય એસપી સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ સાથે એમના પ્રશ્નોના નિરાકરણ માટે એક બેઠકનું, સંવાદનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સેવા કેમ્પોની મુશ્કેલીઓ, સેવા કેમ્પોની થતી મૂંઝવણો, એમના જે પ્રશ્નો હોય એનું સમાધાન કરવાનો પ્રયત્ન વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો હતો. જય અંબે.
યાત્રાધામ અંબાજીમાં આવનાર સૌ યાત્રિકોની મનોકામના પૂર્ણ થાય તેવી પ્રાર્થના સાથે જય અંબે.